શ્રી દેવનારાયણ પરિવાર બારડોલી મોતા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના વણકર સમાજના 35 ગામના શાળાના બાળકોને ત્રિવર્ષીય ડ્રેસ વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં આ કાર્યક્રમમાં પૂજ્ય શ્રી તારાચંદ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જીતુ બાપુ, વિપુલભાઈ વાણિયા, વિજયભાઈ ગોસ્વામી, પ્રદીપભાઈ બારોટ, મનસુખભાઈ પરમાર, કિરણભાઈ દેસાઈ, દિલીપભાઈ પાઠક, રાજુભાઈ ટાંક, ઉમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા પ્રમુખ તેમજ દેવનારાયણ ટ્રસ્ટના અન્ય મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામને આગળ વધાર્યો હતો. વણકર સમાજના તમામ ટ્રસ્ટીઓએ દેવનારાયણ ટ્રસ્ટમાંથી પધારેલ તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છ તેમજ ફૂલમાળાથી સ્વાગત કર્યું હતું. પૂજ્ય શ્રી તારાચંદ બાપુના હસ્તે છોટાઉદેપુર જિલ્લાના વણકર સમાજના 35 ગામોના શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોને uniform, notebook, pencil, compass, Punjabi dress જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ પૂજ્ય શ્રી તારાચંદ બાપુના માતા પિતાની સ્મૃતિમાં વિધવા માતાઓને સાડીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ અગાઉના વર્ષોમાં પણ પૂજ્ય બાપુએ છોટાઉદેપુર જિલ્લો, વડોદરા જિલ્લો તેમજ નર્મદા જિલ્લાના તાલુકાઓની ઘણી બધી શાળાઓમાં આવા ઉમદા કાર્ય કરી ચૂક્યા છે. તો પૂજ્ય શ્રી તારાચંદ બાપુને દેવનારાયણ ભગવાન દીર્ઘ આયુષ્ય, નિરોગી અને ગરીબ આદિવાસી બાળકોને વધુમાં વધુ દાન આપવાની પ્રેરણા આપે તેવી અભ્યર્થના. Bureau report, S24 news.